સુરતમાં કયા પ્રકારનો માહોલ છે? ભલે સમજીએ કે સુરતમાં બિનહરીફ જાહેર થઈ ચૂક્યું છે ભાજપ અને પહેલી જીત મેળવી ચૂક્યું છે, પરંતુ હવે સુરતનો માહોલ જાણીશું. રાકેશ જોડાઈ ચૂક્યા છે. રાકેશ, જણાવશો તેનો માહોલ, તેની તૈયારીઓ?
બિલકુલ, સુરત લોકસભા વિસ્તાર છે તે ત્રણ બેઠકોમાં વહેંચાયેલું છે, જેમાં બારડોલી અને નવસારી તેમજ સુરત લોકસભા બેઠકનો સમાવેશ થાય છે. પરંતુ સુરત લોકસભા બેઠક ઉપર મતદાન નથી થવાનું, માત્ર બારડોલી અને નવસારી જે સંસદીય વિસ્તાર છે તેમાં જ મતદાન થવાનું છે. અને તેને લઈને આજે હાલ આપણે જ્યાં ઊભા છે સુરતના નવસારી લોકસભા મત વિસ્તાર છે અને જે પ્રમાણે આપ જોઈ શકો છો કે વહેલી સવારે જે સિનિયર સિટીઝનની સાથે સાથે જે યુવાઓ છે તે પણ મતદાન કરવા માટે હાલ મતદાન મથકે આવી પહોંચ્યા છે. ત્યારે આપણે સીધી વાત કરીશું મતદાતાઓ જોડે કે તેઓનું શું કહેવું છે. જી, આપકા નામ બતાइए.
सतीश पटेल, डॉक्टर सतीश पटेल।
सतीश जी, क्या कहोगे, आज लोकशाही का पर्व है और आज सुबह सुबह में मतदान करने आए हो?
अच्छी बात है ना, तो ये अधिकार हमारा हक है वोट बंद करने का, इसलिए हम आए हैं सुबह सुबह में। गर्मी की मौसम है तो सुबह करने तो अच्छा होता है ना, दोपहर गर्मी तक लगती पड़ती है।
बिल्कुल। जी, आपका नाम?
डॉक्टर नीपा पटेल।
दीपा बहन, क्या कहोगे, मतदान करना हर नागरिक का अधिकार होता है, तो आज लोकशाही का पर्व है, तो उसके बारे में क्या कहोगे?
मैं ये कहती हूँ कि हर एक मत इम्पोर्टेंट है, सो सबको अपनी जवाबदारी समझ के वोटिंग करना ज़रूरी है।
તો જે પ્રમાણે મતદાતાઓ આવી પહોંચ્યા છે, મતદાન મથક તરફ લઈ જવાનો પ્રયત્ન કરીશું કે જ્યાં તમામ તૈયારીઓ હાલ થઈ ચૂકી છે. પોલીસ બંદોબસ્ત પણ તમામ મતદાન મથકો પર જોવા મળી રહ્યો છે. આ પ્રમાણેના દ્રશ્ય મતદાન મથકની અંદર કે જ્યાં જે મતદાતાઓ હવે ધીરે ધીરે છે તે મતદાન મથક તરફ આવી રહ્યા છે. તમામ પ્રકારની વ્યવસ્થાઓ છે તે પૂર્ણ થઈ ચૂકી છે અને હવે ટૂંક જ સમયની અંદર જે મતદાનની પ્રક્રિયા છે તે સુરતના પીપલોદ ખાતે આવેલા મતદાન મથક ખાતેથી પણ શરૂ થવાની છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો બારડોલી અને નવસારી લોકસભા બેઠક ઉપરથી આજે ઓગણત્રીસ લાખથી પણ વધુ જે મતદારો છે તે પોતાના મતાધિકારનો ઉપયોગ કરવાના છે. નવસારી લોકસભા અને બારડોલી લોકસભામાં સમાવિષ્ટ મતક્ષેત્રની અંદર કુલ નવ જેટલી વિધાનસભા મતક્ષેત્ર આવેલા છે અને આ નવ જે વિધાનસભા મતક્ષેત્રની અંદર આ પ્રકારે ચૂંટણી પ્રક્રિયા છે તે આજે હાથ ધરાવવાની છે. અને આપ જે પ્રમાણે જોઈ શકો છો કે તે કે અલગ અલગ રાજકીય પાર્ટીઓના અહીં જે છે તે ચિહ્ન આપવામાં આવ્યા છે અને ઈવીએમ મશીન જે છે તે હવે ટૂંક જ સમયમાં શરૂ થવા જઈ રહ્યું છે. ત્યારે સૌ મતદાતાઓ પણ છે તે આજે મતદાન કરવા માટે અતિ ઉત્સુક છે તે હાલ જોવા મળી રહ્યા છે. હાલ આપણે જ્યાં ઊભા છે સુરતનો પીપલોદ સ્થિત એસવીએનઆઈટી ખાતે આવેલી કેન્દ્રીય વિદ્યાલય છે અને ત્યાં હાલ રાજ્ય ગૃહમંત્રી પણ પોતાના પરિવાર જોડે હવે ટૂંક જ સમયની અંદર અહીં મતદાન કરવા માટે આવવાના છે. એટલે આજે લોકશાહીનો પર્વ છે અને આ લોકશાહીના પર્વની અંદર સૌ નાગરિકો મતદાન કરે તે માટે જે તંત્ર તરફથી પણ હાલ અપીલ કરવામાં આવી છે. જી.
જી જી રાકેશ, આપ જોડાયેલા.